Welcome back. તો ગાંધીનગર જિલ્લામાં ગરબામાં પથ્થરમારો કરવામાં આવ્યો. બહિયલ ગામમાં મોડી રાત્રે બે જૂથ વચ્ચે અથડામણ થઈ. હિંસક બનેલા ટોળાએ ગામમાં ચાલતા ગરબામાં પથ્થરો ફેંક્યા. આવેશમાં આવેલા ટોળાએ દુકાનોમાં પણ તોડફોડ કરીને આગચંપી કરી છે. પથ્થરમારાની ઘટનામાં કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા. પોલીસ અધિકારી સહિત ટીમે આવીને સ્થિતિ પર કાબુ મેળવ્યો છે. પથ્થરમારો કરનાર શખ્સોને પકડવા પોલીસે તજવીજ હાથ ધરી છે. તો ગાંધીનગર જિલ્લામાં ગરબામાં પથ્થરમારાની આ ઘટના સામે આવી છે. બે જૂથ વચ્ચે અથડામણ થયું અને ત્યારબાદ મારામારીના દ્રશ્યો સામે આવ્યા. બહિયલ ગામની ઘટના, જ્યાં મોડી રાત્રે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. હિંસક બનેલા ટોળાએ ગામમાં ચાલતા ગરબામાં પથ્થરો ફેંક્યા હતા. આવેશમાં આવેલા ટોળાએ દુકાનોમાં પણ તોડફોડ કરી અને આગચંપી કરી હોવાનું સામે આવ્યું છે. વડોદરા શહેર ટ્રાફિક પોલીસની બેવડી નીતિ સામે આવી છે. માત્ર ટુ વ્હીલર ચાલકોને દંડ ફટકારતા હોવાના આક્ષેપ થયા છે. ટ્રાફિક પોલીસ બેફામ રિક્ષા ચાલકો સામે કોઈ કાર્યવાહી નથી કરતી. એસીપી પશ્ચિમની ઓફિસ નજીક જ રિક્ષા ચાલકો પોતાની મનમાની કરે છે. રિક્ષા ચાલકોનું રોડ પર આડેધડ પાર્કિંગ છતાં કોઈ પગલાં નથી લેવાતા. જ્યાં લિમિટથી વધુ પેસેન્જર બેસાડીને રિક્ષા ચાલકો બિંદાસ ફરી રહ્યા છે. ટ્રાફિક જવાનો હાજર હોવા છતાં આંખ આડા કાન કરી રહ્યા છે. બેફામ બનેલા રિક્ષા ચાલકોને પોલીસનો કોઈ જ ડર નથી રહ્યો. ટુ વ્હીલર ચાલકોનો ટ્રાફિક પોલીસની બેવડી નીતિ સામે હવે રોષ જોવા મળી રહ્યો છે. બધા માટે કાયદો એક સરખો હોવો જોઈએ તેવી વાત વાહન ચાલકોએ કરી છે.
તકલીફ તો પડે, આડેધડ એ લોકો કોઈ રૂલ્સ ફોલો કરતા નહીં કે એ તો રિક્ષાઓ તો ઠીક, ફોર વ્હીલરવાળા પણ આમ તેમ જેમ તેમ જાય અને આગળ પાછળવાળાને જોતા નથી. ગઈકાલે જ એક માસીને ઉડાવી દીધા હતા અને ભાઈ બિંદાસ ગતો રહ્યો, પણ કોઈ કશું બોલ્યું ના, અને પોલીસવાળો બાજુમાં ઊભો હતો, કશું એટલે એક શબ્દ નહીં બોલ્યો.
રિક્ષાવાળા કારવાર નથી કરે, ટુ વ્હીલર વાળાને કારવાર વધારે કરે. હા, કઈ બી રિક્ષા ઊભી કરી નાખે, બધા પીછે ઠકાય તો પબ્લિકને પરેશાન કરે, મગજમારી કરે. પેસેન્જરને લેવા માટે તો ઊભી કરી નાખે બધાને. હા, તો આ રીતે કારવાઈ તો કરી રિક્ષાવાળાને નથી કરતા, ટુ વ્હીલર વધારે કરે છે. મુશ્કેલી તો પડે છે ને, બધાને મુશ્કેલી પડે છે. ઠોકાઈ જાય તો પાછા આપણી ઉપર પડી જાય, મગજમારી કરે, ઝઘડું કરે ને આ સબ બધું કરે. રિક્ષા કરવું પડે કે રસ્તા બધાને માટે એક નિયમ હોવી જોઈએ.
નોર્મલી આમ જોવા જઈએ ને તો ટ્રાફિક જામનું સૌથી બિગેસ્ટ રીઝન is that કે ઓટો રિક્ષા આપણે જેમ તેમ જેને તેને લાઇસન્સ આપી દઈએ છીએ, પ્લસ બેફામ રીતે એમનું પાર્કિંગ હોય છે, ઠીક છે, તો એ કન્જસ્ટેડ થાય છે. તો એમને પણ એક એવું સ્ટેન્ડ આપવું જોઈએ, જે રીતે બાઇક સ્ટેન્ડ છે, સાયકલ સ્ટેન્ડ છે, ફોર વ્હીલર સ્ટેન્ડ છે, તો એ રીતે આપણે રિક્ષાવાળાને પણ એવું સ્ટેન્ડ આપવું જોઈએ કે જ્યાં એ લોકો પ્રોપર પાર્કિંગ કરે અને કસ્ટમરને ત્યાં સુધી લઈ જાય. તો એ રીતની એ રીતની વ્યવસ્થા આપણે કરવી જોઈએ. નહીં તો પછી આ શું છે કે ટ્રાફિક જ્યાં ટ્રાફિકનું જે સોલ્યુશન છે આપણને ક્યારે મળે નહીં.
રિક્ષા ચાલકો વિરુદ્ધમાં જે પશ્ચિમ વિસ્તાર છે તેમાં જ્યાં જ્યાં જરૂર છે ત્યાં સ્કૂલ રિક્ષા તેમજ અન્ય પેસેન્જર રિક્ષાઓ છે એની પર કાર્યવાહી કરવામાં આવે છે. ખાસ કરીને રિક્ષાનું હેડેક અમારા રેલવે સ્ટેશન અને એસટી સ્ટેન્ડ પર હોય છે. ત્યાં જ્યારે ટ્રેન આવવાની હોય અથવા જવાની હોય ત્યારે લગભગ દસ પંદર મિનિટ માટે કેઓસ થાય છે. એના માટે અમારું પૂરતું ત્યાં પોલીસ બળ હોય છે. અને હમણાં તાજેતરમાં સીપી સરના હુકમથી ત્યાંની લારીઓ જે છે અમે વીએમસીના દબાણ શાખાના સંકલનથી હટાવડાવી છે, એટલે એનાથી પણ ફરક પડ્યો છે. અને એની વિરુદ્ધમાં લગભગ છેલ્લા વર્ષની અંદર બે હજાર જેટલી રિક્ષાઓ વિરુદ્ધમાં અમે કાર્યવાહી કરી છે. એ કાર્યવાહી હાલમાં પણ ચાલુ છે અને આગળ પણ ચાલુ રહેશે.
તો ઓનલાઈન ગેમ રમતા લોકો માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. બનાસકાંઠાના ભરકાવાડા ગામે વ્યક્તિ આપઘાત કર્યો. ઓનલાઈન ગેમમાં ચૌદ લાખથી વધુનું દેવું થઈ જતા જીવન ટૂંકાવ્યું છે. મનુ પરમાર નામના વ્યક્તિનું મોત થતા પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો. મનુ પરમાર રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આર્થિક તંગીને કારણે વ્યક્તિ ઓનલાઈન ગેમના રવાડે ચડ્યો. ગેમ રમીને રૂપિયા મેળવવાની લાલચમાં વ્યક્તિએ લાખો રૂપિયા ગુમાવ્યા હતા. દેવું વધી જતા તેણે આખરે મોતને વહાલું કર્યું. મુખ્યમંત્રી ફંડમાંથી આર્થિક રાહત આપવા માટે પરિવારજનોએ અપીલ કરી છે. સાથોસાથ ઓનલાઈન ગેમ્સ પર પ્રતિબંધ મૂકવા સીએમ અને પીએમને પત્ર લખી સ્થાનિક આગેવાનોએ રજૂઆત કરી.
કાવાડાની અંદર પણ અમારે એક યુવાન આજે એ પ્રકારની ઘટનામાં પોતે પોતાનું જીવન ટૂંકાવ્યું. એક તેર વર્ષની દીકરી, એક દોઢ વર્ષનો દીકરો, એક વિધવા માતા, એક એમના વિધવા પત્ની, આમ આખા પરિવારને, આખા ગામને શોકમગ્ન કરી અને પોતાનું જીવન ટૂંકાવ્યું. આ ગેમના કારણે એમને પોતાના જીવનનું જે મુખ્ય હતું વ્યક્તિ એ પણ ગુમાવ્યું છે. ત્યારે હું માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને વિનંતી કરું છું કે તેઓ આ પરિવાર એટલો ગરીબ પરિવાર છે કે એમના જે દીકરા દીકરી છે એને શૈક્ષણિક અને જે શૈક્ષણિક જીવન છે એ પણ પૂરું કરવા માટે એમને સહાયની જરૂર છે. ત્યારે એમને ચાર લાખ રૂપિયાની મુખ્યમંત્રી રાહત ફંડમાંથી એમને સહાય ચૂકવવામાં આવે. સાથે સાથે જે પ્રકારે મોબાઈલની અંદર ગેમો રમાઈ રહી છે એ eleven dot winners dot com નામની જે ગેમ છે, સાથે અનેક પ્રકારની હવે ગેમો છે એ લોભામણી જાહેરાતો આપે છે. ત્યારે હવે તમામ પ્રકારની ગેમોની અંદર પ્રતિબંધ મુકાય.
મનુભાઈ ગેમમાં આ ચૌદ એક લાખ આસપાસનું દેવું કરી નાખ્યું છે, એના કારણે આપઘાત કરીને મરી ગયેલા છે. એમના બાળકો નાના છે, બે વર્ષના, બે વર્ષની તેર વર્ષની છોકરી છે, એના કમાવાવાળા ભાઈ એકલા જ હતા. તો આ ભંડોળ કર્યું. તો હું સરકારને એવું કહેવા માગું છું કે આ સરકાર આ ગેમ બંધ કરી નાખે તો સારું હોત. હું સરકારને કહેવા માગું છું કે આ ગેમ બધા જ બધા લોકોનું જીવન બચી જાય એવા કારણે આ બનવા કરતે બની ગયું છે, પણ આ બીજા લોકોને સારું થાય એવા માટે હું અપેક્ષા કરું છું કે આ સરકારે આ ગેમ મોબાઈલમાં બંધ કરી નાખે.
ગેમમાં દેવું કર્યું. નાના નાના છોકરા છે, એનું કમાવાવાળો જતો રહ્યો, રિક્ષા ચલાવતો હતો, એનું છોકરોનું કોણ થશે? આ ગેમ બંધ કરો.
તમને ખબર કઈ રીતે પડી આ બાબતની?
ખબર અમને ખબર જ નહીં પડી. આ ભાઈ મરી જાય ચેડી અમને બધી ખબર પડી.
અત્યારના સમયની અંદર જે યુવાધનની અંદર અને નાના બાળકોની અંદર જે મોબાઈલનું જે વ્યસન વધતું જાય છે, એ મોબાઈલનું વ્યસન ઠીક છે, એને ભણવા માટે અથવા જરૂરી માહિતી માટે ઉપયોગ કરે તો બરાબર છે, પણ એ સાથે સાથે જે ઓનલાઈન ગેમ રમાઈ રહી છે અને ઓનલાઈન ગેમોની અંદર લાખો કરોડો રૂપિયાના જે આવી રીતે ગેમોના કારણે આજે યુવાધન ટોટલી જે એની અંદર પોતાનો સમય વેડફી રહ્યું છે, એમાં ક્યાંક ને ક્યાંક જગ્યાએ જ્યારે હાર એની થાય છે એટલે આર્થિક ભીંસમાં આવી જાય છે અને પોતાની પાસે જે પણ થોડી ઘણી મૂડી બચી હોય એની અંદર ગેમમાં રોકતા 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 એ મોટું નુકસાન કરી બેસતા હોય છે. અને એના કારણે ઘણા પણ યુવાનો આવી રીતે પોતાનું જીવન પણ એમ કે સુસાઇડ કરી અને મોતને વહાલું કર્યું છે.
દાહોદમાં એમ્બ્યુલન્સની આડમાં ચાલતા દારૂના વેપલાનો પર્દાફાશ થયો છે. એમ્બ્યુલન્સમાં બનાવાયેલા ચોરખાનામાંથી પોલીસે દારૂ પકડી પાડ્યો, જ્યાં પોલીસે દસ પોઈન્ટ એકસઠ લાખની કિંમતની બે હજાર પાંચસો છોતેર બોટલો દારૂની ઝડપી પાડી છે. આરોપીને પકડીને પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે.